નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
મંડાર રાજસ્થાન જૈન સંઘના આંગણે પ્રવર સમિતિના કાર્યવાહક પૂજ્ય આચાર્ય શ્રી અભયદેવ સુરીશ્વરજી મહારાજ તથા પૂજ્ય આચાર્ય શ્રી મોક્ષરત્ન સુરીશ્વરજી મહારાજ આદિઠાણાનો ભવ્યાતિ ભવ્ય ચાતુર્માસ પ્રવેશ તારીખ 14 જુલાઈના રોજ થયેલ, જેમાં બંને આચાર્ય ભગવંતો સગચ્છાધિપતિ આચાર્ય શ્રી વિજય સોમસુંદર સુરીશ્વરજી મહારાજ, પૂજ્ય આચાર્ય શ્રી પુણ્ય સુંદર સુરીશ્વરજી મહારાજ આદિ શ્રમણ શ્રમણી ભગવંતો મંડાર નગરે પધારેલ હોય. આ પ્રવેશ યાત્રામાં નિશ્રા પ્રદાન કરેલ. બાદમાં ગુરુપૂજન અશ્મુતિબેન શાંતિલાલ મૃત પરિવાર દ્વારા કરવામાં આવેલ. ચાતુર્માસના લાભાર્થી પરિવાર ઉજીબેન શાંતિલાલજી ભાંડોતરિયા પરિવાર દ્વારા પૂજ્ય ગુરુ ભગવંતો તથા સાધ્વી ભગવંતોને કામળી વહોરાવવામાં આવેલ. બાદમાં મંડાર જૈન સંઘ દ્વારા બંને પરિવારનું કંકુ તિલક સહ મોમેન્ટો આપી બહુમાન કરાયેલ. આ પાવન અવસરે રાજસ્થાનના પૂર્વ ગૃહમંત્રી અને હાલે આસામના રાજ્યપાલ તરીકે સેવાઓ આપી રહેલા શ્રેષ્ઠી વર્ષ ગણપતલાલજી કટારિયા પધારતા સૌએ આવકારેલ. મંડાર જૈન સંઘ દ્વારા તેમનું બહુમાન કરવામાં આવેલ. તેઓ માર્ગદર્શન રૂપી પ્રવચન આપેલું. મંડાર જૈન સંઘ દ્વારા વડીલોના માર્ગદર્શન થકી યુવાનોએ સુંદર ભોજન વ્યવસ્થા તથા સુચારુ આયોજન કરેલ. મહાનગરી મુંબઈ બોરીવલી શ્રી જાંબલી ગલી સંભવનાથ જૈન સંઘના પ્રાંગણે ગચ્છ નાયક પૂજ્ય રાજેન્દ્ર સુરીજી મહારાજ, પૂજ્ય આચાર્ય શ્રી મુક્તિવલ્લભ સુરીજી મહારાજ, પૂજ્ય આચાર્ય શ્રી ધર્મયસુરી મહારાજ આદિ વિશાળ શ્રમણ શ્રમણી ભગવંતોના જાજરમાન પ્રવેશ તારીખ 7 જુલાઈના રોજ ચાતુર્માસ પ્રવેશોત્સવ થયેલ. આ પ્રસંગે પૂજ્ય આચાર્ય શ્રી વરબોધિ સુરી મહારાજ, પૂજ્ય આચાર્ય હર્ષ વલ્લભ સુરી મહારાજ ઠાણા ઉપસ્થિત રહેલ. આ પ્રસંગે કમળાબેન અમૃતલાલ શાહ પરિવારના કોકિલાબેન દિનેશભાઈ શાહ પરિવારે લાભ લીધેલ. વિશાળ સંખ્યામાં ગુરુ ભક્તો ઉપસ્થિત રહેલ. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત કુલચંદ્ર સુરીશ્વરજી મહારાજ આદિઠાણાનો તારીખ 14ના રોજ સુરતના કતારગામ ખાતે આદિનાથ જૈન સંઘ નિત્યશુરી આરાધના ભુવનના આંગણે ભવ્ય ચાતુર્માસ પ્રવેશ યોજાયો હતો. આ પ્રસંગે ગૃહ રાજ્ય મંત્રી હર્ષભાઈ સંઘવી પધારી પૂજ્ય શ્રી આશીર્વાદ મેળવ્યા હતા. આ પ્રસંગે તેમણે પ્રાસંગિક પ્રવચનમાં શ્રી સંઘને પૂજ્યશ્રીની નિશ્રામાં અનેરી તપ આરાધના કરવા પ્રેરણા કરેલ. રાજનગર અમદાવાદના શાહીબાગ ગિરધરનગરમાં પૂજ્ય શાસન પ્રભાવક જૈન આચાર્ય શ્રી યશોવર્મ સુરીશ્વરજી મહારાજનો ચાતુર્માસ પ્રવેશ 12 જુલાઈના રોજ ભવ્ય સામૈયા સહ થયેલ. ગચ્છાધિપતિ આચાર્ય શ્રી રાજ્ય સુરીશ્વરજી મહારાજ આદિ નવ નવ આચાર્યો, સો સો ગુરુ ભગવંતો આ પ્રવેશ યાત્રામાં સાજન માજન સાથે જોડાયા હતા. દેશના અનેક પ્રદેશોથી ભાવિકો ઉમટ્યા હતા. 11 11 સંગીતકારને બાળ કલાકારે સૌને ગુરુ ભક્તિમાં તરબોળ બનાવ્યા હતા.
એક તરફ જૈન સમાજ એક તિથિ બે તિથિમાં વિભાજિત થઈ રહ્યો, શ્રાવક શ્રાવિકાઓ પોતાની જાગીરી લૂંટાઈ રહી હોય તેવો અહેસાસ વ્યક્ત કરી રહ્યા છે, ત્યારે બંને તિથિના બે બે ગચ્છાધિપતિઓ એક સાથે પ્રવેશ કરી અનેરો સંદેશ આપેલ. મંડાર રાજસ્થાનના મધ્યે તેમના ચાતુર્માસ પ્રવેશ સમયે પ્રવર સમિતિના કાર્યવાહક અભયદેવ સુરીશ્વરજી મહારાજના વયોવૃદ્ધ પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય શ્રી સોમસુંદર સુરીશ્વરજી મહારાજનો હાથ પકડી પાટ ઉપર લઈ જઈ રહ્યા છે. ધન્ય છે દિન શાસન. શાંતિજીની જૈન સંઘ પાલડી અમદાવાદના આંગણે પૂજ્ય આચાર્ય શ્રી યોગ તિલક સુરીશ્વરજી મહારાજ આદિઠણાનો તારીખ 14 જુલાઈના રોજ ભવ્ય સામૈયા સહ ચાતુર્માસ પ્રવેશ થયેલ. ગુરુવંદના બાદ પૂજ્ય શ્રીનું માંગલિક પ્રવચન યોજાયેલ. આ પ્રસંગે હાડેચા નિવાસી શ્રી બાબુલાલજી મિશ્રી મલજી ભગાજી ભણશાલી પરિવાર દ્વારા નિર્માણ પામેલ વિશાળ આરાધના સંકુલ ભણશાળી પરિવારજનોનો હસ્તે શુભારંભ કરવામાં આવેલ. ભણશાળી પરિવાર દ્વારા પૂજ્યશ્રીને ઉમરા જૈન સંઘ સુરત મધ્યે પૂજ્ય મુનિશ્રી જીન પ્રેમ વિજયજી મહારાજ આદિ ઠણાનો ચાતુર્માસ પ્રવેશ થયેલ. પૂજ્યશ્રીની પ્રેરણાથી શ્રાવકો થાળી, ડંકો અને શંખનાદથી પૂજ્યશ્રીનો ચાતુર્માસ પ્રવેશ કરાવેલ. શ્રી સમેત શિખરજી મહાતીર્થના આંગણે શ્રી જૈન શ્વેતાંબર સંઘ ભૂમિયાજી ભવન મધ્યે ગચ્છાધિપતિ આચાર્ય શ્રી હેમપ્રભ સુરીશ્વરજી મહારાજના શિષ્યરત્ન પૂજ્ય આચાર્ય શ્રી પ્રશ્મેશ પ્રભ સુરીશ્વરજી મહારાજ આદિઠણાનો તારીખ 19/7/2024ના રોજ ભવ્ય સામૈયા સહ ચાતુર્માસ પ્રવેશ થનાર છે, જે અંતર્ગત પૂજ્યશ્રીનું સમંત શિખર મધ્યે આગમન થયેલ. મંડાર નગરે પધારેલા આસામના રાજ્યપાલ અને રાજસ્થાન રત્ન ગુલાબચંદજી કટારિયા પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય શ્રી સોમસુંદર સુરીજી મહારાજ તથા પૂજ્ય આચાર્ય શ્રી પુણ્યસુંદર સુરી મહારાજના દર્શન વંદન કરવા આવેલ અને આગામી સમયમાં જીન શાસનને સેવા સમર્પિત કરવાની ભાવના વ્યક્ત કરેલ.